શ્રી ઓમ ગૌશાળા હોસ્પિટલ અનાવાડા.
બહુ સરસ મિત્ર યુટ્યુબર છે.
હા, જય ગૌ માતા.
સરસ સરસ. જય ગૌ માતા.
આ થોડુંક
જો આ બાજુ આવી થોડા. આ બધી બીમાર ગાયો છે.
આ બીમાર ગાયો, બધી પીડિત ગાયો છે અહીંયા.
ધન્વંતરી વિભાગ.
હા, અને સરસ સેવા પણ થઈ રહી છે અને મને લોકો ધન્યવાદ પણ આપી રહ્યા છે. જોઈ લો મિત્રો, સરસ ચાલ્યું છે. મિત્રો, અહીંયાનો ક્યુ ક્યુઆર કોડ सभी तरह से मीडिया चिपकी हुई है, तो आपको देखना है तो ये इस क्यूआर कोड स्कैन करके आप देख सकते हैं। यहाँ पर શ્રી ઓમ ગૌશાળા હોસ્પિટલ અનાવાડા પાટણ, દત્તગુરુ શિવ કુંજ. અહીંયા મિત્રો ગાયો સુરક્ષિત જે કમ્પ્લીટ થઈ ગઈ છે તે સુરક્ષિત ગાયો અહીંયા છે અને જોઈ લો કેટલું સરસ સર્વિસ કરી રહ્યા છે. જોઈ લો ને મિત્ર, અહીંયા આપણે આ શ્રી કૃષ્ણનું એ બધું બનાવેલું છે ડેકોરેશન, તો અંદર કેવું છે આપણે તમને બતાવીશું. મસ્ત ખાસ એવું ડેકોરેશન કરેલું છે. તો શેષનાગ અને ભાઈ અંદર મશીન ગોઠવેલું છે, મોટર, અને આકાપાછી થઈ રહી છે, તો સારું લાગી રહ્યું છે. અને અહીંયા મિત્રો અલગ અલગ ડેકોરેશન કરેલું છે, તમને બતાવું તો સરસ ડેકોરેશન કરેલું છે અહીંયા અને આ બાજુ પણ તો સારું લાગી રહ્યું છે, જોવા લાયક છે. તો હવે આપણે તમને બહાર બતાવીએ.
પણ બે માણસ હાલ ચમ ફળાઈ ના જાય એમના છોકરા.
મિત્રો, અહીંયા કથા ચાલુ છે અને સારા એવા લોકો પણ આવી રહ્યા છે. દસ હજાર જેવા લોકો આવે છે અને અહીંયા અલગ અલગ જાતની વેરાયટીઓ મળી રહી છે. મધ છે, પુસ્તકો છે, આ બધું અહીંયા મળી રહ્યું છે અને સારી એવી યોજના બનેલી છે અને અહીંયા રોબોટ ગાય દોરવામાં આવી રહી છે. તો સારું એવું ભવ્ય આયોજન અનાવાડાની અંદર કરવામાં આવ્યું છે. તો અહીંયા મિત્રો સરસ મજાની એવી ગાય પણ બનાવી રહ્યા છે, તો કેટલું સરસ દેખાઈ રહ્યું છે. અને આ બાજુ અલગ અલગ દવાઓ અને સરસ પુસ્તકો પણ મળી રહી છે, તો તમને ત્યાં જઈને બતાવીશું.
સમાધાન સાચા એ આપી શકે જેને પોતાનો સ્વાર્થ ન હોય, નિવૃત્ત દર્શન. પ્રજા એમાં અપાય દાન.
ખૂબ મોટો ઉત્સવ થયો. આપણે ત્યાં રામજન્મ પ્રાગટ્ય, અયોધ્યામાં શ્રી કૃષ્ણ પરમાત્માનું પ્રાગટ્ય થયું અને ગોકુળમાં પધાર્યા.
પતય હર હર મહાદેવ. હમણાં આવો હન, જો દેખાય, બધું દેખાય.
શંકરાચાર્ય ભગવાનના ચરણોમાં પ્રણામ કરવા માટે આવા પુષ્પો.
એટલે એમ.